તો મિત્રો, લંબેનમાં આપણે પૂગી ગયા છીએ.
હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે આપણે પાછી ધારી બનાવવાની છે. દિવાળીએ ધારી બનાવી હતી, છોકરાઓને બહુ ભાવી, તો કે પાછી બનાવો, એટલે જો આજ પાછી બનાવીએ ધારી.
હા, હું
આ ચણાનો લોટ, ચણાનો લોટ શેકી લઈ પેલા, ને કિસમિસ, આ એક કિલો માવો, અડધી વાટકી ચણાનો લોટ.
બદામ, પિસ્તા, કિસમિસ. અહીંયા ધારી તરાઈ છે ઘીમાં. આટલી ધારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અહીંયા મમ્મી વણવાની પ્રોસેસ ચાલુ છે ધારીની. ગોળીંદા વારે છે.
ચાર રહી હવે.
ચાર.
હા,
બીજી બધી બની ગઈ. હજી ઘી તો આટલું છે.
હજી એકવાર બની જાય એટલું ઘી.
હજી એકવાર બની જાય તો કેટલી બનાવી ધારી?
હા, એક કિલોની બનાવી, આ બે બીજા બીજા પાછી એક કિલોની બનાવી.
એટલે બે કિલો ટોટલ થઈ ને?
હા હા, એક કિલો ઘીમાંથી.
આની પહેલાં એક કિલો ને અત્યારે એક કિલો. એક કિલો ઘીમાંથી કેટલાની આવે?
બારે કેટલી મોંઘી મળે? બારે સાતસો ને પચાસ રૂપિયાની કિલો.
અને આપણે ઘરે કેટલાની બને?
ઘેરેમાં જો એક કિલો ઘી લીધું હતું આપણે, એક કિલો ઘી અને બે કિલો માવો, એટલે આપણે બે કિલોનો ઇન્ટરેસ્ટ બતાવીએ.
હા, હા હા,
બે કિલો માવો, એક કિલો મેંદો અને પાંચસો ગ્રામ ડ્રાયફ્રૂટ અને કેસર જરૂરિયાત મુજબ.
તોય ઘરે સસ્તી પડે ને.
હા, અને સાતસો ગ્રામ ખાંડ. બે કિલોનું ઇન્ટરેસ્ટ બતાવ્યું આપણે. આ બધી
તો આ રહી આપણી ધારી.
આ બજારમાં મળે એવડી સાઈઝની થઈ આ ફેરે. ઓલી ફેરે બહુ મોટી જ સાઈઝની થઈ ગઈ.
આ પહેલી ફેરા મોટી હતી, અત્યારે આ બજારમાં, કારણ કે બજારમાં વેપાર કરવાનો એટલે નાની જ એના હોય, બહુ મોટી પોસાય નહીં.
હમ.
તો મિત્રો, અહીંયા મંથન એકલા એકલા મોબાઈલ જોવે છે. હું આ કામ ચાલુ છે ધારીનું. મિત્રો, તમે જોઈ શકો છો ગરોળી હતી. હા, અહીંથી આમ ફરી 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 ફરીને અહીં ચંપલની અંદર હતી મારા. તો મિત્રો, અત્યારે આપણે બીપી માપવાનું મશીન જે આવે છે તે લેવા જઈએ છીએ હું ને મંથન. તો આપણે બ્લડ પ્રેશર માપવાનું મશીન લાવ્યા છીએ, ડૉક્ટર મોરફેન. બરાબર ને મંથન? મંથન નીંદરમાં હોય એવી રીતના વાત કરતો હોય. હે મંથન, હે મંથન, તો નીંદરમાં એવી રીતના વાત કરતો હોય કે નહીં? વેકેશન છે તો કેમ બેટરી ડાઉન, બાકી તો ઉછળકૂદ ઉછળકૂદ ઠેકડા મારતો હોય.
મને શરદી.
હે, શરદી થઈ ગઈ એટલે? મંથન, કેમ અત્યારે જમવા બેઠો બટા?
મને ઓલો ભાવે નહીં ને.
શું થયું? ભાવે ને મજા નથી એટલે?
એટલે.
તો મિત્રો, અત્યારે ચાર વાગવા આવ્યા છે, ચારમાં દસ કમ છે અને અત્યારે એ જમવા બેઠો છે, બોલો. તો મિત્રો, અત્યારે સુરત દાદાનો વ્યૂ તમે જુઓ, વાદળોની વચ્ચે કેવો મસ્ત લાગે છે.
અને આજનું મોસમ કંઈક આવું છે, સાવ છાંયો થઈ ગયો, તડકો જ નથી. આ હું મમ્મી આટલા બધા કપડા? હે, આટલા બધા
કપડા તો હોય. હા,
કેમ?
શું કેમ કપડા ન હોય? બધા એના નાઇટ ડ્રેસ હોય, બધા એક એક જોડી કપડા હોય. હજી અડધા થોડી બાલ્કનીમાં પડે છે.
ઓહો, બોલ શું કેસ?
ત્રણ ગોલ્ડ અમૂલની, બે અમૂલની છાસ.
હા
અમૂલનું દૂધ ચાલુ કરી દીધું હવેથી.
હા, ઓલું માહીની જગ્યાએ મધર કરી નાખ્યું, નથી ફાવતું દૂધ. એ દૂધમાં હા આવે સરસ.
બરાબર છે.
એટલે હવે.
હાલો બાબા હાલો. મિત્રો આપણે દૂધ છાશ લઈ લીધા છે. તો વિશાખા દીદી તમે શું વિચારો છો અહીંયા ઊભા ઊભા?
દૂધ ગરમ કરવું છે, થેપલા બનાવવા, એટલે વિચાર કરું છું શું બનાવું એમ.
એટલે બનાવવાનું તો થેપલા ને ચા હે, તો તમે વિચારતા હતા હું?
ચા ચા એટલે દૂધ ગરમ કરું પેલા કે લોટ બાંધું એમ વિચાર.
વાહ વિશાખા દીદી વાહ. તો મિત્રો તમે જોઈ શકો છો, હા શું કરે પણ ક્યાંય નથી જવાનું ભવનાથ.
બહુ ના જવું.
તો મિત્રો મંથન ગેમ રમે છે. કઈ ગેમ રમે છે મંથન?
રોબ્લોક્સ.
રોબ્લોક્સ. આ તો હમણાં મહેમાન આવ્યા ત્યારે તું આજ રમતો હતો ને?
હમ.
તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ દર્શન કરવા માટે. તો મિત્રો લંબેનમાં આપણે પૂગી ગયા છીએ. તો મિત્રો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much watching. Bye.